નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે લક્ષ્મણજીનું મૃત્યુ કઈ રીતે થયું છે? તો ઘણા બધાને એવું થશે કે ભાઈ જળ સમાધિ લીધી હતી. તો આખી સ્ટોરી મેં કાલ સાંભળી તો મને તો કંઈક અલગ જ લાગ્યું અને મને નવીન લાગ્યું, એટલે તમારી સાથે શેર કરું છું કે લક્ષ્મણજીનું મૃત્યુ પાછળ ચાર વ્યક્તિ છે. એમાંથી તમને કોણ લાગે છે? એક વશિષ્ઠ, એક કાળપુરુષ અને રામ અને દુર્વાસા ઋષિ. તો કહાનીની શરૂઆત કરીએ તો વાત એમ છે કે કાળપુરુષ જ્યારે બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને રામ ભગવાન પાસે આવે છે અને કહે છે કે મારે કંઈક ખાનગી વાત કરવી છે. જો આપણે બે, અને એક શરત રાખે છે, જો આપણે બેની ખાનગી વાત છે એની વચ્ચે કોઈ આવશે તો એમનું મૃત્યુ થશે. રામજી કહે છે ઓકે હાલો. લક્ષ્મણ રાખે છે દ્વાર પાડે કે કોઈ અંદર ન આવે, જો અંદર આવશે તો એનું મૃત્યુ થશે. તો એમાં એક ધર્મ સંકટ આવે છે. ધર્મ સંકટ શા માટે? કે દુર્વાસા ઋષિ આવે. દુર્વાસા ઋષિ ક્રોધિત સ્વભાવના હતા, ક્રોધ માટે જાણીતા હતા. હવે ઘણીવાર ઓશો ઋષિમુનિઓનો ટ્રોલ કરે છે તો એનું કારણ કદાચ આ છે કે ભાઈ અમુક વાત નહીં સમજતા. લક્ષ્મણજીએ તો વિનમ્રતાથી અટકાવ્યા હતા કે ભાઈ અંદર નથી જવાનું. તો આ તો બધાનો અહમ ગવાય જાય. અહમ શા માટે ગવાય? કે રાજસત્તાથી ઉપર અષ્ટ ઋષિ મંડળ સર્વોપરી ગણાતું રામરાજ્યની અંદર. તો આ લોકો સર્વોપરી ગણાતા ને એને અંદર જવાની ના પાડે તો અહમ તો ગવાવાનો જ છે. જેમ આપણા રાજનેતા છે એની પાસેથી કોઈ પોલીસ દંડ લે તો મૂળિયા તો બળી જવાના છે. તો એવી રીતે થયું. અને દુર્વાસા ઋષિ કે મારી નાખું, તોડી નાખું, અયોધ્યા બાળી નાખું, તને મારી નાખું. લક્ષ્મણજી કે ઓકે મને મારી નાખો, અયોધ્યા અયોધ્યા રહેવા દો. અને લક્ષ્મણજી અંદર પ્રવેશ કરવા જાય છે, પણ રામ અને કાળપુરુષની વાત પૂરી થઈ જાય છે. તો અહીંયા કડક રામરાજ્યની અંદર કાયદાને કાયદાનું પાલન કરવા માટે એક અષ્ટ સર્વોપરી છે ને અષ્ટ ઋષિ મંડળ કહેવાતું. તો લક્ષ્મણજીએ ગુનો તો નહોતો કર્યો. ગુનો કેમ નહોતો કર્યો? કારણ કે બંનેની વાત પૂરી થઈ ગઈ હતી અને પછી લક્ષ્મણજી અંદર ગયા હતા. તો હવે આ ગુનો બને છે કે નહીં એના માટે અષ્ટમંડળ ઋષિ, રામ, વશિષ્ઠ અને કાયદાશાસ્ત્રી બધા ભેગા થાય છે અને કહે કે ભાઈ આ ટેકનિકલ ગુનો છે, પણ વશિષ્ઠ કે ગુનો એ ગુનો, સજા તો થવી જોઈએ. અને લક્ષ્મણજીને કહેશે કે તમને દેહાંતદંડની સજા દેવામાં આવશે. તો લક્ષ્મણજી વિનમ્રતાથી સ્વીકારે કે ઓકે હું આ સ્વીકારવા તૈયાર છું. પણ રામ એવું ઈચ્છતા નહોતા. પણ રામે એની સાથે વશિષ્ઠ સાથે સહમતિ દેખાડી કે ઓકે ભાઈ, આપણે જે રામ રાજ્યની અંદર જે નીતિમત્તા અને ઉપર જે રામ રાજ્ય હાલે છે તો એમ જ થવું જોઈએ અને કાયદો સર્વોપરી. તો પછી લક્ષ્મણજી જાય છે અને જળ સમાધિ લઈ લે છે અને એની પાછળ રામ પણ જાય છે અને આવી રીતે રામાયણ પૂરી થાય છે. તો આના લક્ષ્મણજીના મૃત્યુ પાછળ જવાબદાર કોણ? દુર્વાસા ઋષિ. જો દુર્વાસા ઋષિ ઘડીક શાંતિભાઈ રાખી અને ઊભા રહ્યા હોત તો કદાચ ન બને કે કાળપુરુષ કે એની આ શરતના લીધે લક્ષ્મણનો જીવ ગયો, કે વશિષ્ઠ કે એને બરોબર સમજી ન શક્યા કે ભાઈ એને દંડને લાયક છે કે નહીં. પણ વશિષ્ઠનું કેવું છે કે પોતાની ગરિમા જાળવવા માટે દેહાંત દંડ આપવો પડ્યો, કારણ કે જે નીતિ નિયમ છે એ છે, કારણ કે રાજસત્તાથી ઉપર અષ્ટ ઋષિ મંડળ ગણવામાં આવતું. જો રાજસત્તા રક્ષક જ ભક્ષક બને તો કોણ કહેવા વાળું? તો તેનો જવાબ છે રામ રાજ્યની અંદર અષ્ટ ઋષિ મંડળ, કે જે આર્થિક રીતે સ્વાવલંબન હતું અને રાજસત્તાથી સર્વોપરી ગણવામાં આવતું. તો આવી આખી કહાની હતી લક્ષ્મણજીના મૃત્યુ પાછળ. તો તમને કોણ લાગે છે, દુર્વાસા, કાળપુરુષ, વશિષ્ઠ કે રામ? રામ શા માટે? રામ થોડુંક ઈચ્છે તો કદાચ બચી જાય. વશિષ્ઠ ઈચ્છે કે ભાઈ કાયદા બાયદા તો હાલ્યા કરે, ટેકનિકલ ગુનો છે, જવા દે, તો પણ કદાચ બચી જાય. દુર્વાસા ઋષિ ઘડીક શાંતિ રાખી હોત તો લક્ષ્મણ જીવ બચી જાત, કે કાળપુરુષ કે ભાઈ આવી શરત રાખી કે વચ્ચે આવશે તો કોઈનું મૃત્યુ થશે. તો તમને કોણ લાગે છે મને કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવા રસપ્રદ મુદ્દાઓ તમારી સમક્ષ લાવતો રહેશે. જો તમને પસંદ આવે તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને જે બુક વાંચવાનું જેને ગમે છે એમને એમની સાથે વિડીયો શેર કરો. તો મને આ પુસ્તક આ કયા પુસ્તકમાંથી મળ્યું? તો કે વાલ્મીકી દર્શન રામાયણ, જે પાંડુરંગ શાસ્ત્રીજી દ્વારા લખવામાં આવેલ છે, એમાંથી મને આ મુદ્દો મળ્યો છે અને આ તમારી સાથે શેર કરવાનું મન થયું છે. તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.